નમસ્કાર દોસ્તો આજે દસમી જૂન હું ગોપાલ કરતા ભાજપના જે કઈ પણ સંય કરતા હોય એણે નોંધ લેવા જેવી એક વાત આજે મારે કહેવી છે તો મારી વાત શરૂ કરું તે પહેલા હું આ મોબાઈલમાં એક વિડીયો સંભળાવવા માગું છું આ વિડીયોમાં ભાજપના પ્રદેશ પ્રમુખ

એ ભાઈ જે દિલ્હી થી આવ્યા હતા એ તો અહિયાં ચેલેન્જ આપીને ગયા કે હવે આ ઉમેદવાર છે એને ખરીદી જુઓ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે બનાસકાંઠા ની અંદર દિલ્હી થી જે ભાઈ આવ્યા હતા એને એવું કીધું કે આ ઉમેદવાર ને એટલે કે ગોપાલ ઇટાલિયા ને ખરીદી બતાવો આવી ચેલેન્જ સીઆર પાટીલ ને મારી સી આર પાટીલે ભેસાણ માં આવીને એમ કીધું કે ભારતીય તમારે આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે આવું કીધા પછી એ ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકર્તાઓને પાનો ચડાવવાની જુસ્સો ચડાવવાની બધી વાતો કરે છે મારે બધાને જણાવવાનું છે કે આજે જ્યારે વિસાવદર ભેસાણની ચૂંટણીમાં ચૂંટણી હારી જ જવાના છો એવો ગળા સુધી વિશ્વાસ આવી ગયો ત્યારે પાટિલ સાહેબને ભાજપના કાર્યકર્તાઓ સાંભળ્યા અત્યાર અને ક્યારે સાંભળ્યા કે જ્યારે સામેવાળો માણસ ખરીદી શકાય એમ નથી જ્યાં સુધી ખરીદી શક્ય હતી ત્યાં સુધી પાટીલ સાહેબે કોઈ કાર્યકર્તાને એક પણ વખત પૂછ્યું નથી કે એક પણ કાર્યકર્તાની વાત સાંભળી નથી ખરીદા એટલો માલ ખરીદી લીધો વધુ કોંગ્રેસના નેતાઓને ભાજપમાં લાવી મંત્રી બનાવ્યા બોર્ડ નિગમના ચેરમેન બનાવ્યા જિલ્લાના બનાવ્યા ડેરીમાં અને જિલ્લા સહકારી બેંકોમાં હોદ્દાઓ આપ્યા એના સિવાય સંગઠનમાં પણ અનેક મોટા મોટા હોદ્દાઓ આપ્યા જેટલો માલ ખરીદી શકાય એમ હતો પાટીલ સાહેબથી એ બધો જ માલ ખરીદી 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 અને જાણે ગુજરાત આખું કબજે કરવાનું હોય એટલી હદે કોંગ્રેસના નેતાઓ ભાજપમાં લાવી અને માથે બેસાડવાનું કામ સી આર પાટીલે જ્યાં સુધી એને ખરીદેલો માણસ મળી રહ્યો લાલચુ માણસ મળી રહ્યો ડરપોક માણસ મળી રહ્યો ત્યાં સુધી સી આર પાટીલને કાર્યકર્તા કાર્ય કરતા યાદ ન આવ્યા હવે જયારે સામે લોઢે લોઢું ભટકાણું મોરે મોરો આવી ગયો ત્યારે હવે એને કાર્ય કરતા યાદ આવ્યા છે કે ભાઈ હવે આ આ ગોપાલ ઇટાલિયાને તમે જોઈ લેજો કેમ ભાઈ ગોપાલ ઇટાલિયા વેચાતો લઈ શકાય એમ હોત તો શું સી આર પાટીલ ભેસાણ વિસાવદરના કાર્યકર્તાઓને પૂછેત એક શબ્દ ભૂપત ભાયાણીને ભાજપમાં લાવતા પહેલા આપમાંથી ભાજપમાં લાવતા પહેલા વિસાવદર ભેસાણના કેટલા કાર્યકર્તાઓની પરમિશન લીધી સી આર પાટીલે આજ જારે ખરીદી ન શકાય એવો હજરબા આગેવાન આવ્યો છે ત્યારે હવે સી આર પાટીલ એમ કહે છે કે કાર્યકર્તાઓ આ ચેલેન્જ તમે ઉપાડી લેજો જો ખરીદી શકાય એવો હોત તો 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 પાટીલે થોડા ઘણા પૈસા આપીને સેટિંગ પાડીને કાર્યકર્તાઓની માથે બેસાડ્યો હોત આજે આ વિસાવદર ભેસાણ પંથકમાં ચૂંટણી પ્રચાર કરે છે માનની કુંવરજીભાઈ બાવળિયા સાહેબ કેબિનેટ મંત્રી છે કોણ છે કોંગ્રેસમાં હતા ભાજપને ગાળો આપતા હતા ભાજપમાં આવીને મંત્રી બની ગયા આજે આ વિસ્તારમાં માનની કૃષિ મંત્રી રાઘવજીભાઈ સાહેબ પ્રચાર કરે છે કોણ છે કોંગ્રેસમાં હતા ભાજપમાં લાવ્યા ધારાસભ્ય મંત્રી બનાવ્યા બોર્ડ નિગમના ચેરમેન બનાવ્યા ડેરીમાં બનાવ્યા બધું જ બનાવ્યું મૂળ ભાજપના જે કાર્યકર્તાઓ હતા જનસંઘ વખતના કે કેશુ બાપા વખતના કે આદરણીય અટલ બિહારી વાજપેયી સાહેબ વખતના

ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે કેમ કે સી આર પાટીલ થી ઇટાલિયા ખરીદી શકાય એમ નથી એટલે હવે આને તમે જોઈ લો ભાજપના કાર્યકર્તા ને સી આર પાટીલ શું સમજે છે અને સી આર પાટીલ એકની વાત નથી કિરીટભાઈ પટેલ ની વાત કરીએ કિરીટભાઈ પટેલ દસ વર્ષથી જુનાગઢ જિલ્લા સંગઠનના અધ્યક્ષ છે જ્યારે જ્યારે સંગઠનની અંદર હોદ્દા આપવાની વાત આવી તાલુકાઓમાં કે જિલ્લા બોડીમાં ત્યારે જ્યારે બેંકમાં હોદ્દા આપવાની વાત આવી ત્યારે જ્યારે એપીએમસીમાં હોદ્દા આપવાની વાત આવી ત્યારે તાલુકા એપીએમસી અને તાલુકા સંઘમાં હોદ્દા આપવાની વાત આવી ત્યારે સાવજ ડેરીમાં હોદ્દા આપવાની વાત આવી ત્યારે નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં પણ નાના મોટા હોદ્દા આપવાની વાત આવી ત્યારે કિરીટભાઈએ કયા ભાજપના સન્નિષ્ઠ ઈમાનદાર અને વફાદાર નેતાને ને તક આપી કિરીટભાઈ પણ દસ વર્ષમાં માત્ર માથાભારે માણસોને પોતાના પોતાના મળતિયાઓને અને હગાઓને આપી છે ત્યારે તો જુનાગઢ જિલ્લાનો એકય સારો કાર્ય કરતા યાદ ન આવ્યો આજે જ્યારે ખરીદી ન શકાય એવો માણસ સામો આવ્યો તો પાટિલ સાહેબ અને કિરીટભાઈ બંને હવે કાર્યકર્તા ઉપર ઢોળે છે કે ભાઈ તમે આને હાચવી લેજો તો અત્યાર સુધી તમે કોઈ કાર્યકર્તા ને છે કિરીટભાઈ દસ વર્ષથી જુનાગઢ જિલ્લા સંગઠનમાં છે એક સારા સારા માણસને ઉપર આવવા નથી દીધો કોઈ સભ્ય માણસ માણસ સારો મારી જેવો વિરોધ પક્ષનો વ્યક્તિ હોય એ પણ ટીકા ન કરી શકે એના ઉપર કોમેન્ટ ન કરી શકે એવો સારો માણસ કિરીટભાઈએ કેમ જુનાગઢમાં કોઈ પેદા ન થવા દીધો ભાજપમાં રાજકારણમાં ઘણા એવા વ્યક્તિ છે જેના વિશે હું નથી બોલી શકતો કેમકે એ સજ્જન માણસોની કેટેગરીમાં આવે છે એના ઉપર ટીકા ટીપ્પણી કરવામાં સારું ન લાગે આપણું પોતાનું મન નો માને એવા ઘણા માણસો છે જોકેયામાં ધકેલાઈ ગયેલા છે મેન સ્ટ્રીમ રાજનીતિમાં ઓછા છે તો આ દસ વર્ષમાં કિરીટભાઈએ પણ કાર્યકર્તાની સંભાળ નથી લીધી દસ વર્ષમાં ડેરીનું રાજકારણ હોય સંઘનું રાજકારણ હોય યુનિવર્સિટીનું રાજકારણ હોય સહકારી બેંકનું રાજકારણ હોય અલગ અલગ તાલુકાના એપીએમસીનું રાજકારણ હોય બધી જ જગ્યાએ ગુંડાઓ માથાભારે માણસો અને પાગિયાઓને ગોઠવ્યા છે ત્યારે તો કોઈ સારો કાર્યકર્તા યાદ ન આવ્યો અત્યારે પણ હું આ વિસ્તારમાં બે મહિનાથી ફરું છું મને ભાજપના અનેક સારા કાર્યકર્તા મળ્યા સારા નેતા મળ્યા પીટ પીટ માણસો મળ્યા કે જેની સમાજમાં આબરૂ છે ગામમાં એક વખત કહી દે કે આમ જ મત આપવાનો છે તો આખું ગામ મત આપી દે એવા પીટ પીટ માણસો અહીંયા ઠોકર ખાય છે હવે જ્યારે ખરીદી નથી શકાતો ગોપાલને એટલે સીયર પાટીલ એવું કીધું કે ભાઈ તો હવે કાર્યકર્તાઓ તમે આનું જરાક ચેલેન્જ લઈ લેજો શું કામ કાર્યકર્તા માથે લે આખા ગુજરાતમાંથી કોંગ્રેસ ભાજપને ખટારો ખટારો ગાળું દેતા હતા એવા માણસોને ભાજપમાં લાવીને હોદ્દા આપ્યા ત્યારે તો કોઈ કાર્યકર્તાને પૂછ્યું નહીં જે આંદોલનો થયા ગુજરાતમાં ભૂતકાળમાં એ આંદોલનના બધા નેતાઓએ ભાજપને ગાળો દેવા કઈ બાકી નથી રાખ્યું એ બધા જ લોકોને ભાજપમાં લાવીને હોદ્દા આપ્યા સીઆર પાટીલે ત્યારે તો કાર્યકર્તાઓને પૂછ્યું નહીં મતલબ કે મફતનો માલ મળી રહે પૈસા દેતા માણસ મળી રહે લાલચુ માણસ મળી રહે ડરપોક માણસ મળી રહે

ભારતીય દંડા પાર્ટીના કાર્યકર્તા આ ચેલન તમારે ઉપાડવાની છે આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે ભાઈ કેમ કે પાટીલ થી હવે કઈ થાય એમ નથી કાળમીંડ પાણો આવી ગયો છે પાટીલના હાથ ટૂંકા પડે છે પાટીલ ની સત્તા પાટીલ ની પોલીસ પાટીલ નો ડંડો પાટીલ નો ડર ટૂંકો પડે છે હવે ભાઈ કાર્યકર્તા તમે ચેલેન્જ ઉપાડી લેજો શું કામ એ પડે કાયમ ખુરશીઓ ઉપાડવાની પાથરણા ઉપાડવાના હવે આવી ચેલેન્જ ઉપાડવાની અને પાટીલ ને કેરિતભાઈ બે શું કરશે

જે કઈ સજ્જન કાર્યકર્તા હોય પાર્ટીને વરેલા કાર્યકર્તા હોય એને કાયમ માટે હાંસિયામાં ધકેલી દેનાર પાટીલ સાહેબ અને કિરીટ પટેલ બંનેને હવે કાર્યકર્તા યાદ આવ્યા છે તો હવે કાર્યકર્તાએ વિચારવાનું કે આ સી આર પાટીલ ને અને કિરીટ પટેલ ને એવો સબક શીખવાડો કે આખી ભાજપ પાર્ટી ની અંદર સુધારો આવી જાય બંનેની આ છેલ્લી ચૂંટણી હોવી જોઈએ સી આર પાટીલ નો કાર્યકાળ પૂરો થાય છે અને જાતા જાતા એને ભાજપના કાર્યકર્તાનું હું તો વિનંતી કરું છું કે સી આર પાટીલે ગુજરાતમાં જે દૂષણ ફેલાવ્યું છે પક્ષ પલટાનો ભયંકર હદે પક્ષ પલટો થયો કેવા કેવા લોકો જેણે ભાજપને ગાળો દેવામાં કઈ બાકી નહોતું રાખ્યું એને ભાજપમાં લાવીને મંત્રી બનાવ્યા ધારાસભ્યો બનાવ્યા બોર્ડ નિગમના ચેરમેન બનાવ્યા તો હું જુનાગઢના ભાજપના સૌ કાર્યકર્તાને વિનંતી કરું છું કે આ સી આર પાટીલ છેલ્લી ટર્મ છે એની આ છેલ્લો દીવ છેલ્લી ચૂંટણી જ્યાં પછી અધ્યક્ષ નહીં હોય એને એવો સબક શીખવાડો કે હવે પછી જે કોઈ પ્રમુખ આવે એ ભાજપના સજ્જન કાર્યકર્તાઓની અવગણના કરવાની હિંમત ન કરે કિરીટ પટેલ ને એવી સબક શીખવાડો કે જેને દસ દસ વર્ષ સુધી ભાજપના કાર્યકર્તાનું શોષણ કર્યું અપમાનિત કર્યા અન્યાય કર્યો અને એવા કાર્યકર્તાઓને હવે સબક શીખવાડો કિરીટભાઈને અને બહુ સારો અવસર આવ્યો છે કિરીટભાઈને અને સી સીઆર પાટીલને બંનેને એક ગાય બે પક્ષી મારવાનો સારામાં સારો સમય આવ્યો છે આ સમય ચૂકી જશો તો વળી અન્યાય અત્યાચારને શોષણનો ભોગ જનતા તો બની જ રહી છે ભાજપના કાર્યકર્તાએ બનવાનું તો દોસ્તો આ હતી વાત કે ખરીદી શકાય એમ નથી માટે ભાજપના કાર્યકર્તા તમે આ ચેલેન્જ લઈ લો તમે જોઈ લો ભાજપના કાર્યકર્તાઓમાં ઘણા સારા માણસો છે ઘણા સજ્જન છે ઘણા સમજદાર છે કેપેબલ છે બધા ડાયા માણસો સારો વિચાર કરે એવી મારી વિનંતી છે જય ગિરનારી